અહંકાર મોળો કરો ને સદ્ભાવ પ્રગટાવો. મારા ગુરુ મહારાજે કહ્યું છે કે તારે સાચી વાત કહી દેવી. મદદ કોઈ કરતું નથી. મને મદદ તો મારો હજાર હાથવાળો કરે છે. તમે બધા અહંકાર મોળો કરો, સદ્ભાવ, સુમેળ, સહનશીલતા વગેરે ગુણો પ્રગટાવો તો કુટુંબમાં પ્રેમ જાળવી શકશો. આપણે ઉમળકાથી બીજાને સાનુકૂળ થઈશું તો બીજાઓ એની મેળે થવાના છે. આ સાધનાનું સ્થળ બનાવ્યું છે. મારા ગુરુ મહારાજે મને સમજાવ્યું હતું કે જીવન છે એટલે પ્રારબ્ધ છે, અને પ્રારબ્ધ યોગે માણસોના સમાગમમાં આવવાનું બનવાનું જ નથી, બનવાનું એવું નથી. તો ખાલી ખાલી વાત કરવી નહીં, ફક્ત મિત્રને ઉદ્દેશીને કહેવું, જે જે માણસોને તારે મળવાનું છે તેની ગતિ ઊંચે થાય તે તારે કરવાનું છે. નાના ભાઈ ડૉક્ટર, નટવરભાઈ, પરીખ સાહેબ, ચંપકભાઈ, જે ભાઈ ડૉક્ટર જેવાને હું કહું છું, મારી સામે એક જ દ્રષ્ટિ ભાવના છે કે મળેલો જીવ કેમ કરીને ઊંચો થાય. તે માટે વઢું પણ ખરો, પ્રેમ પણ કરું અને ક્રોધ પણ કરું. દિલમાં ભાવ જાગે તો ગદગદ થયા સિવાય રહેવાતું નથી. મારા જીવનનું કર્તવ્ય એ જ છે કે જીવની ગતિ ઊંચી થાય. માટે અહમને તોડો, અહમને ફટકા મારતા રહો તો જે મળેલું છે તે જળવાઈ રહે છે, નહીં તો રાવણ જેવી દશા થશે. રશિયા અને અમેરિકા જુદી જુદી વિરોધી એવી સમજણવાળા દેશો છે. ક્યારે ટકરાઈ જાય તે કહેવાય નહીં. દૈવી તત્વો અને આસુરી તત્વો, પાપ અને પુણ્ય, એનો સંગ્રામ ચાલી રહ્યો છે. એકબીજા સામે ઘુરકિયાં કરી રહેલા છે. રાવણે તપ કર્યું તેમ વિજ્ઞાનીઓએ પણ તપ કરેલું છે. મહેનત કર્યા વગર, તપ કર્યા વિના સિદ્ધિ મળતી નથી. તેના મનમાં ચોવીસ કલાક ચિંતવન, મનન ચાલ્યા કરે છે. પત્ની સાથે દરિયે ફરવા જાય ત્યારે પણ પોતાના પ્રયોગનું જ રટણ કર્યા કરે છે. એટલી લઢણ રાખે ત્યારે હાર્દને પામી શકે છે, તે વિના મેળવી શકે નહીં. આવા લોકોએ તપ તો કર્યું છે, પણ રાગ દ્વેષ મોળા પાડ્યા નહીં, એમાંથી એમનું પતન થવાનું.
જે શક્તિ મળેલી છે એમની ભૂમિકા રાગ દ્વેષવાળી હોવાથી તે ક્યારે ટકરાય તે કહેવાય નહીં. માટે મહેનતથી, પુણ્યના ઉદયથી કરીને જે મળેલું છે તે જેટલા નમ્ર થઈને રહેશો તો તે પ્રેમથી ટકી રહેવાનું છે. હરિ ઓમ.